હું મતદાર છું, હું ચોક્કસ મતદાન કરીશ. રાજકોટ સંસદીય મત વિસ્તારમાં નાગરિકોને મતદાન કરવા જાગૃત કર્યા. રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર જિજ્ઞાસાબેન ગઢવીના દિશા નિર્દેશનમાં લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. જે અન્વયે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવેલા કોઠારિયા સોલ્વન્ટમાં મહાદેવ ફેરો ઔદ્યોગિક એકમ ખાતે કામદારો તથા કર્મચારીઓને મતદાનનું મહત્વ સમજાવીને અચૂક મતદાન કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. તેમજ કોટડા સાંગાણી ગામે સ્વ સહાય જૂથોની બહેનોએ રંગોળી કરીને મતદાન અંગે જાગૃતિ ફેલાવી હતી અને અવશ્ય મતદાનના શપથ ગ્રહણ કર્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
અવશ્ય મતદાન કરીને રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહયોગી થઈએ. રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થવા ચૂંટણી પ્રશાસન તરફથી દરેક મતદારોને અવશ્ય મતદાન કરવા જાહેર અપીલ કરવામાં આવે છે. છોડી દેજો સઘળા કામ, કામ પહેલા કરો મતદાન. સચ્ચે નાગરિક કી યહી પહેચાન, સબસે પહેલે મત કા દાન. મારો મત મારી ઓળખાણ. મહાદાન અન્નદાન તેથી વિશેષ મતદાન. બુઢે હો યા જવાન, સભી કરે મતદાન. ચાલો મતદાન કરીએ અને લોકશાહીના પર્વની ઉજવણી કરીએ. સાતમી મે એટલે લોકસભાની સામાન્ય ચૂંટણીના મતદાનનો દિવસ. સાતમી મે એટલે લોકશાહીના પર્વની ઉજવણીનો દિવસ. સાતમી મે એટલે નાગરિક અધિકારનો દિવસ. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે, લોકો દ્વારા ચાલતું શાસન. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના સાતમી મે બે હજાર ચોવીસના મતદાનના દિવસે.